વાપી સહિત સમગ્ર ગુજરાતમાં પેપર મિલ સંચાલકો પોતાનું અસ્તિત્વ બચાવવા ભારે સંઘર્ષ કરી રહ્યા છે. રો મટીરિયલની મોંઘવારી, તૈયાર માલના નીચા ભાવ, શિપિંગ કન્ટેનર ફ્રેટમાં વધારો અને સાત ગણા રેટ પેપર મિલ ઇન્ડસ્ટ્રીઝ પર મહાસંકટ બનીને ઝઝૂમી રહ્યા છે. વાપી અને સમગ્ર ગુજરાતની એકસો વીસ જેટલી પેપર મિલ પૈકી પચીસથી વધુ પેપર મિલ બંધ થઈ જતા હાલ પેપર મિલ ઇન્ડસ્ટ્રીઝમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સિચ્યુએશન અંગે વાપી પેપર મિલ એસોસિએશનના સભ્યોનું કહેવું છે કે છેલ્લા ત્રણ વર્ષથી આ સ્થિતિ છે, જેનું મુખ્ય કારણ ચાઇના સાથેની પ્રતિસ્પર્ધા છે. પેપર મિલ ઇન્ડસ્ટ્રીઝમાં સપ્લાય અને ડિમાન્ડનો જે રેશિયો છે તે ખોરવાઈ ગયો છે, જેની પાછળ મુખ્ય બે કારણો જવાબદાર છે. એક, જ્યારે ચીન, અમેરિકા જેવા દેશમાં પેપર મિલ ઇન્ડસ્ટ્રીઝ મોટા પાયે ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરતી હતી, ત્યારે ગુજરાતમાં અનેક નવી પેપર મિલો શરૂ થઈ. કેટલીક પેપર મિલોના સંચાલકોએ એક્સપાન્શન કર્યું હતું, જે અરસામાં ચીને પોતાને ત્યાં પેપર મિલોના સંચાલકોને અનુકૂળ વાતાવરણ આપી અમેરિકા જેવા દેશોમાં એક્સપોર્ટ વધાર્યું. ભારતમાં થતું ઇમ્પોર્ટ મોંઘું થયું, એટલે ભારતમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટના દર અનેક ગણા વધ્યા, જેની સામે નીચા ભાવે ચીનનો સપ્લાય વધતો ગયો. ચાઇના સાથેની આ સ્પર્ધામાં વધી છે, એટલે અનેક પેપર મિલોમાં તૈયાર માલનો કોઈ અન્ય દેશમાં લેવાલ નથી અને વધુ ભાવના કારણે નવા માલનો ઓર્ડર મળતો નથી. ગુજરાતમાં વાપીની જેમ મોરબી, સુરત, અમદાવાદમાં પણ આવી જ પરિસ્થિતિ છે. મોરબીમાં પણ પંદર જેટલી પેપર મિલ હાલ બંધ થઈ ચૂકી છે. પેપર મિલ ઇન્ડસ્ટ્રી માટે મોંઘવારી, ચીન સાથેની સ્પર્ધા અંતર્ગત સિરિયાના યુદ્ધ બાદ મોટાભાગનો જળમાર્ગ લંબાવાયો હોવાથી શીપ ફ્રેઇટ રેટ એ સંચાલકોની કમર તોડી નાખી છે. મોંઘા ભાવે અને વધુ સમય બાદ આયાત નિકાસ થતા માલની અસર પણ પેપર મિલ ઉદ્યોગ પર પડી રહી છે, જેનો લાભ હાલ ચાઇના ઉઠાવી રહ્યો છે. વાપી જીઆઈડીસીમાં આવેલ પેપર મિલો હાલ મંદીનો સામનો કરી રહી છે, કેટલીક બંધ થવાને આરે છે. આ અંગે આગામી બજેટમાં સરકાર આ અંગે પેપર મિલો માટે નવી ઉદ્યોગ નીતિ જાહેર કરે તેવી માંગ પેપર મિલ સંચાલકો કરી રહ્યા છે.
પેપર મિલ ઇન્ડસ્ટ્રી હમણાં છેલ્લા બે અઢી વર્ષથી તો ખૂબ ખરાબ સ્થિતિમાંથી પસાર થઈ રહી છે અને જેના કારણે ઘણી બધી ઇન્ડસ્ટ્રી, પેપર ઇન્ડસ્ટ્રી બંધ થવાના આરે પણ આવી ગઈ છે. ઘણી એવી ઇન્ડસ્ટ્રી છે કે જે ઇન્ટરેસ્ટના માધ્યમથી એટલું બધું વધી ગઈ છે કે બંધ પડી છે હાલમાં. અને આ જ સ્થિતિ જો હજી સર્જાશે તો ઘણી હજી પેપર મિલો લાઇનમાં છે કે જે બંધ થવાના આરે રહેશે, કેમ કે માર્કેટમાં સપ્લાય વધારે છે અને ડિમાન્ડ ઓછી છે. જે તે વખતે ચાઇના એક્સપોર્ટ હતું આપણી પાસે, ત્યારે એ વખતે લોકો એક્સપાન્શન પણ ઘણા કર્યા છે એની અંદર. એ એક્સપાન્શન આજે આપણને નડી રહ્યું છે અમને. આજે ચાઇના અમારું એક્સપોર્ટ ટોટલી બંધ થઈ ગયું છે. ડોમેસ્ટિક માર્કેટમાં હાલ એટલી બધી મંદી ચાલી રહી છે કે જે ફિનિશ પેપર અત્યારે હમણાં લગભગ છેલ્લા બે અઢી વર્ષથી તો લોસ સિવાય બીજું કશું છે જ નહીં એમાં.
એટલે ઘણી બધી આવનારા આ બજેટમાં બી સરકાર કદાચ આ પેપર ઇન્ડસ્ટ્રીને બચાવવાના ફૂલ પ્રયત્ન કરે એવી અમારી સરકારને રજૂઆત છે અને આપના માધ્યમથી સરકાર તને જાણ થાય એ માટે હું આ વાત કરી રહ્યો છું.
Bureau report, S twenty four news, Vapi.